સૌથી મોટા સમાચાર કે જ્યાં ગોંડલમાં ગુંડારાજનો સૌથી મોટો એક પર્દાફાશ થયો છે ને જ્યાં વિવાદો વચ્ચે વધુ એક ઘટના સામે આવી છે. બુટલેગર ગોંડલમાં બેફામ બન્યા છે. કોના આશીર્વાદથી બુટલેગરો બેફામ બન્યા છે નથી ખબર, પણ બેફામ બન્યા છે વાત સાબિત થાય છે. gondal તાલુકાના વાછરા ગામે એક વ્યક્તિને બુટલેગર દ્વારા માર મારવામાં અને આ સૌથી મોટા સમાચાર કે જ્યારે પોલીસ કહેતી હોય છે કે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે કાબુમાં છે, અહીંયા કોઈ એવી ઘટના ન બને તેને લઈને પણ સતત નજર રાખવામાં આવી રહી છે. પણ આ નજર જોઈ લ્યો, આપણે આ બે આંખ હોય છે પણ આ સીસીટીવી ને આપણે ત્રીજી આંખ માનીએ છીએ. આ સીસીટીવી ની અંદર એક આધેડ દોડતા દોડતા આવે છે, એની પાછળ બે બુટલેગરો પીછો કરીને આવે છે, એમને ગાળો ભાંડે છે અને ત્યારબાદ તેમને ત્યાં એ સ્થળ પર માર મારવામાં આવે છે. માર મારવાનું કારણ હજુ અકબંધ છે, શું કામ માર માર્યો અકબંધ છે, પરંતુ આ ગુંડાગીરી જે છે તે હવે ગુજરાતની અંદર વધતી જાય છે ને ક્યાંક કાયદો અને વ્યવસ્થાની વાત કરતી એ સરકાર હોય, પોલીસ હોય કે અધિકારી હોય, તેના ગાલ પર એક છે. એ આ ઘટનાને લઈને આ વિવાદો વચ્ચે સૌથી મોટા સીસીટીવી સામે આવતા ખળભળાટ મચ્યો છે. gondal આમ પણ ચર્ચામાં છે ને ફરી એકવાર આ સીસીટીવી સામે આવ્યા છે ત્યારબાદ પણ ચર્ચામાં આવ્યું છે. એક જાટ પરિવારનો એક યુવક જે ગુમ થયો હતો અને તેમની ડેડ બોડી મળ્યા બાદ એ આખી ઘટના બની હતી. ત્યારબાદ ફરી આ સીસીટીવી સામે આવતા જ આખે આખી આ ઘટના બની હતી. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે રાજુ સખિયા ગોંડલથી જોડાયા છે. રાજુભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમ પર આપનું. ફરી એકવાર ગોંડલમાં એક ઘટના બની છે અને સીસીટીવી સામે આવ્યા છે. ક્યાં કહેવામાં આવી રહ્યું છે કે gondal તાલુકાના વાછરા ગામે આખી આ ઘટના બની અને આ ઘટનાને લઈને પણ અનેક ચર્ચાઓ થઈ રહી છે ને પોલીસ જે છે તે કાયદો અને વ્યવસ્થાની જે વાત કરી રહી છે તેના પર સૌથી મોટા સવાલ ઉભા થયા છે. રાજુભાઈ.
જી બિલકુલ, મેં અગાઉ પણ આપના માધ્યમથી કીધેલું હતું કે આ ગોંડલની અંદર અનલીગલી એક્ટિવિટીઝ ઈ પ્રકારે ફાલેલી ફૂલેલી છે કે અસામાજિક તત્વોનો અસંખ્ય પ્રકારમાં વધારો થયેલો છે. હાલ આઈપીએલ મેચ ચાલે છે, આઈપીએલ મેચમાં પણ જબરજસ્ત સટ્ટા ચાલી રહ્યા છે ગોંડલમાં ઠેર ઠેર જગ્યાએ. ગોંડલની અંદર જો આ જે આ ગોંડલના પ્રતિનિધિ કહેવાતા એના અંગત વકીલે પણ પોતે કબૂલ્યું કે ભાઈ અહીંયા કે બધાય પ્રકારના નશા અમારી સંગ્રામસિંહજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં વેચાય છે, પણ આ ઓકાત પોલીસની પકડવાની કે કાયદો વ્યવસ્થા જાળવવાની ગોંડલમાં નથી, એ હકીકત છે. અને એના ભાગરૂપેનો આ તમે જોવો બીજો બનાવ કે gondal તાલુકાના વાછરા ગામે બુટલેગરો જે દેશી દારૂના વેપાર અને બનાવવા વાળા એને વાડી સાચવતા પાડોશીને જવાબદારી હેઠળ હતી અને એ વાડીએ જવાનો ઇનકાર કરતા એને સાથે આ મારામારી કરી, એનો આ બનાવ આપની સામે આવ્યો. ખરેખર ગોંડલની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગયેલ છે. અસામાજિક તત્વો છે એ આ બે ફાર્મ થયેલા છે. આ ગોંડલને કંટ્રોલમાં લાવવા માટે હર્ષ સંઘવી અને ડીજીપી આ બંને એના જે અભિગમ છે એ ગોંડલમાં પૂરા કરીને બતાવે તો જ સરકાર ઉપર હવે ભરોસો રહે તેવી સ્થિતિ છે, નહીતર ગોંડલમાં આવા અવનવા બનાવ અસંખ્ય બન્યા જ કરવાના છે.
રાજુભાઈ, બીજી તરફ સવાલો ઉભા થાય છે કે ઘટનાઓ બને છે તો પોલીસ સામે સવાલો ઉભા થાય છે, તો પોલીસ પર કેમ કોઈ કાર્યવાહી નથી થતી? પોલીસ જ્યારે તપાસ કરવા જાય તો એ તપાસ માત્ર તપાસ ખાતર હોય છે, પછી એની પર કોઈ કાર્યવાહી થાય ન થાય એ કોઈને ખબર નથી હોતી.
ગોંડલ વિસ્તારની અંદર પોલીસના કર્મચારીઓને સિલેક્ટ કરીને લાવવામાં આવે છે. મામા માસી ફઈ ફુવાનાઓની અહીંયા ભરતી કરવામાં આવેલી છે અને એ લાંબો સમયથી અહીંયા ને અહીંયા કે નોકરીઓ કરે છે. એ કહી અઘરા માણસો છે અને એ માત્ર ને માત્ર એક વ્યક્તિની કહેવા મુજબ પોતાની ફરજો બજાવે છે, પોતે સ્વતંત્ર છે જ નહીં.
જી, અને રાજુભાઈ, બીજી તરફ ગાંધીનું ગુજરાત, દારૂબંધીની મોટી મોટી સરકાર પોલીસ વાતો કરે છે, તો આવા બુટલેગરો ક્યાંથી ફૂલે ફાલે છે?
બુટલેગરો રાજકીય મોટા જે એના આકા હોય ને એની છત્ર છાયા હેઠળ ફૂલે ફાલે.
જી રાજુભાઈ, ખૂબ ખૂબ આભાર આખી આ માહિતી બદલ. તો આ સૌથી મોટા એ સમાચાર હતા કે જ્યાં ગોંડલના એ વાછરા ગામે એક પાટીદાર જે વ્યક્તિ છે તેમને બેફામ માર મારવામાં આવ્યો અને બુટલેગરો છે તેમના દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો ખુલાસો થયો છે. આ સીસીટીવી સામે આવતા ખળભળાટ મચ્યો છે. એક તરફ હજુ પણ ગોંડલ ચર્ચામાં છે, તો બીજી તરફ આ બીજો બનાવ સામે આવ્યો છે કે જ્યાં ફરી એકવાર પેલા પાટીદાર સમાજના એક દીકરા ઉપર હુમલો કરવામાં આવ્યો અને પછી હવે આ બુટલેગરો દ્વારા એક પાટીદાર સમાજના એક વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. અને આ હુમલો થતાની સાથે જ ફરી એકવાર ગોંડલને લઈને ચર્ચાઓ ઊભી થઈ છે. ગોંડલની કાયદો અને વ્યવસ્થાની જે વાત છે તેના પર પણ સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે અને ખાસ કરીને એ શેરી બપોર જેવો ટાઈમ હશે, કારણ કે શેરીમાં કોઈ છે નહીં અને એ બંધ શેરીની અંદર એ બુટલેગરો બેફામ રીતે આવે છે, એ આધેડનો કોલર પકડે છે, બેફામ ગાળો ભાંડે છે, ત્યારબાદ એને માર મારવામાં આવે છે. હાથમાં તમે જુઓ દંડો લઈને ફરે છે. આમ તો મને ખ્યાલ છે ત્યાં સુધી ગુજરાતની એ પોલીસ બાઇક ઉપર સ્ટન્ટ કરતા એ લોકોને તાત્કાલિક ધોરણે પકડી અને એમને માફી મગાવે છે કે તે કાયદો પોતાના હાથમાં લીધો છે. પણ શું કોઈ વ્યક્તિને માર મારવું, કોઈનું મર્ડર કરી નાખવું, કોઈને ગાળો દે દેવી, આ બધું જ કહેવાય છે કે કાયદો હાથમાં લેવાની વાત નથી આવતી, ત્યારે સવાલો ઊભા થાય છે કે જ્યારે જ્યારે આવી ઘટના બને ત્યારે આવા બુટલેગરો કેમ નથી પકડાતા, તેના પર પણ સવાલો ઊભા થાય છે. વંદન મારી સાથે જોડાય છે. વંદન, અત્યારે ફરી એકવાર ગોંડલ ચર્ચામાં આવ્યું છે. એક પાટીદાર વ્યક્તિ પર બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ફરી એકવાર પોલીસ પર સવાલ ઊભા થયા છે.
પોલીસ પર તો સવાલ નથી ઊભા થયા, કેમ કે ગુજરાત પોલીસે બહુ સંનિષ્ઠતાથી 100 કલાકમાં ગુંડાઓની યાદી બનાવી હતી. એ યાદી બનાવવામાં રાજકોટ એસપી કંઈક ને કંઈક નિષ્ફળ ગયા, કેમ કે કોઈ એક વ્યક્તિ વિશેષને બચાવવામાં વ્યસ્ત હતા. જો 100 કલાકમાં ગુંડાઓની યાદીમાં બુટલેગરોના નામ રાજકોટ એસપીએ નખાવેલા હોત અથવા ગોંડલ પોલીસે નખાવ્યા હોત તો આજે આ સવાલ ઉભો થવાનો નહોતો. હજી મોડું નથી થયું. રાજકોટ એસપીને મારે બે હાથ જોડીને વિનંતી છે, હજી તમે યાદી બનાવો. રાજ્યના ડીજીપી, રાજ્યના ગૃહમંત્રી તેની ઉપર એક્શન લેવા માટે તમને છૂટો દોર આપશે જ, અને છૂટા દોરની જરૂર પણ નથી. તમે કોઈ વ્યક્તિ વિશેષને ત્યાં નોકરી નથી કરતા, તમે જાહેર જનતાનો પગાર લો છો, સરકારનો પગાર લો છો, જનતા માટે કામ કરો, નહીં કે ગોંડલના બંગલાવાળા માટે.
વંદન, આમ જોઈએ તો ફરી એકવાર કે ભાઈ પોલીસ સમાધાન કરાવતી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આ ઘટના જ્યારે પ્રકાશમાં આવી ત્યારબાદ ચર્ચાઓ શરૂ થઈ. બાકી આવી તો અનેક ઘટનાઓ બની હશે કે જેને દબાવી દેવામાં આવી હોય.
ગોંડલમાં છાસવારે દર બીજા દિવસે કંઈક ને કંઈક પુરાવા સાથેના ઓડિયો ક્લિપ આવતા હોય છે, વિડીયો આવતા હોય છે, પણ ફરિયાદો આવતી નથી. એટલે કંઈક ને કંઈક ગોંડલની પોલીસ, જે હાઈકોર્ટ આપણે કહે છે કે પોલીસને જમીનની મેટરોમાં ને સમાધાનમાં રસ છે, એ ગોંડલની પોલીસને ફીટોફીટ આ નિવેદન બેસી જાય છે. ગોંડલ પોલીસને કંઈક ને કંઈક ફરિયાદ, મારી પાસે આ વિડીયો આવ્યો ત્યારે મારી પાસે ત્યાંથી ફરિયાદીઓ એ જ રજૂઆત કરી મને કે પોલીસ ફરિયાદ નથી લેતી, અમને સમાધાન કરવાનું દબાણ કરી રહી છે. એટલે પોલીસને કોઈક ને કોઈક રીતે આવા ગુંડાઓ, લુખ્ખાઓ, લફંગાઓ તરફ બેસવાનો જ તે શોખ છે.
એટલે વંદન, પોલીસ પ્રવક્તા, પોલીસ પ્રવક્તા બની રહી છે ફરી એકવાર.
યસ, પોલીસને કંઈક ને કંઈક રીતે ગોંડલ પોલીસને, રાજકોટ પોલીસને જે એમના એસપી હિમકર સિંઘે જે જઘન્ય કૃત્ય કર્યું, હિમકર સિંઘે હીન કક્ષાનું કૃત્ય કર્યું, ગુંડાઓની યાદી નહીં બનાવીને, ગુંડાઓ પર કાર્યવાહી નહીં કરીને, અને આજે તો હવે હદ પાર કરી દીધી, ગુંડાઓને છાવરે છે.
જી વંદન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ સૌથી મોટા સમાચાર એ કે ગોંડલમાં ગુંડા રાજ વધ્યું છે, હાઈ લેવલે વધ્યું છે, એને લઈને પણ ચર્ચાઓ થઈ રહી છે ને ક્યાંક પોલીસ ઉપર એ સવાલો ઉભા થઈ રહ્યા છે કે પોલીસ પોતાનું કામ કરવાને બદલે પોલીસ હવે પ્રવક્તા બનતી જાય છે, પોલીસ સમાધાન માટે દબાણ કરે છે. આ બોલતા પુરાવા વધુ એકવાર સાબિત કરે છે કે પોલીસની કામગીરી કેટલી યોગ્ય અને કેટલી અયોગ્ય છે. કારણ કે જો પોલીસની કામગીરી સારી અને સાચી હોય, 100 કલાકમાં લાંબુ એવું લિસ્ટ ગુનેગારોનું બનતું હોય તેમ આવા બુટલેગરોના નામ આવી જવા જોઈએ, પણ આવા બુટલેગરોના નામ નથી આવતા, કારણ કે એના લીધે તો ક્યાંક એમના ઘર સંસાર ચાલતા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ ગોંડલમાં ગુંડા રાજ, આ સૌથી મોટો વિવાદ અને ફરી એકવાર પાટીદાર સમાજના એક વ્યક્તિ ઉપર બુટલેગરો દ્વારા બેફામ માર મારવામાં આવ્યો છે, તેને લઈને પણ હવે ગોંડલનું રાજકારણ ગરમાયું છે. તો જે રીતે આ સૌથી મોટા એ સમાચાર હતા કે ગોંડલ તાલુકાના એ વાછરા ગામે એક ઘટના બની હતી ને ગોંડલમાં ગુંડા રાજનો આ બોલતો પુરાવો સામે આવ્યો. તમે જુઓ સીસીટીવીમાં કે જ્યાં બે વ્યક્તિ બાઇક પર આવે છે અને એક વ્યક્તિને ત્યાં માર મારવામાં આવે છે. કેમ ન આવ્યો એવું કહીને માર મારવામાં આવે છે. શું એમની એ ભૂલ કે એમની વાડીએ ન આવ્યો? બસ આ સૌથી મોટો એ સવાલ ઉભો થયો છે કે જ્યાં ગોંડલ તાલુકાના વાછરા ગામે આખી આ ઘટના બની હતી અને ઘટનાને લઈને પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. આજ મુદ્દા પર વાત કરવા માટે મનોજ પનારા મારી સાથે જોડાય છે, પાટીદાર આગેવાન. મનોજભાઈ, ફરી એકવાર ગોંડલની અંદર બોલતા પુરાવા સામે આવ્યા છે, પોલીસની કામગીરી ઉપર સવાલ ઉભા થયા છે અને ગોંડલમાં ગુંડા રાજ વધ્યો હોય તેવું લાગી રહ્યું છે.
ગોંડલ એક જ નહીં, આખા એ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ગુંડાઓ બેફામ છે. ગૃહમંત્રી અને રાજ્યના પોલીસ વડાએ 100 કલાકમાં આવા ગુંડાઓ લુખાઓની યાદીની વાત કરેલી હતી, પણ હજી સુધી એની ઉપર એક્શન જોઈએ એવા લેવાના નથી. અને એટલી બધી ગુંડાગીરી વધી ગઈ હતી સરકારના આશીર્વાદથી અને પોલીસ તંત્રના આશીર્વાદથી કે હવે એને કંટ્રોલ કરવી એના માટે જ મુસીબત થઈ ગઈ છે. આ તંત્રએ જ આ ગુંડાઓને મોટા કર્યા છે અને હવે એ જ લોકો કંટ્રોલ કરવા માંગે છે, પણ હવે આ બેફામ થઈ ગયા છે. અને ગોંડલમાં તો પહેલાય કહી ચૂક્યો છું કે આઝાદી આવી જ નથી. હજી પણ ગોંડલની પ્રજા ક્યાંક ને ક્યાંક ગુલામીમાં, તાનાશાહીમાં અને ગુંડાગીરી અને લુખાગીરીમાં જીવી રહી છે. એટલે આ તો રોજ બનવાનું છે. આ તમે સમજજો, ગોંડલની પ્રજાએ આ કાયમ માટે ભોગવવાનું છે. આટલા મારા શબ્દ યાદ રાખજો.
મનોજભાઈ, ફરી એકવાર પાટીદાર સમાજના એક અગ્રણી પર હુમલો થયો છે. હવે પાટીદાર સમાજ ફરી એકવાર બોલશે ખરો આમની વિરુદ્ધ કે બુટલેગરો હતા સામે?
અરે બુટલેગરો હોય, લુખાઓ હોય, ગુંડાઓ હોય કે પોલિટિશિયન ગુંડાઓ હોય, અમે તો બધા સામે બોલવાના છીએ. અમને કરવાના નથી, સાચી વાત ડંકાની ચોટ ઉપર કરવાના છીએ. અને આ અન્યાય પાટીદાર સમાજ નહીં કોઈએ સહન ન કરવો જોઈએ. શું કામને અન્યાય સહન કરો છો? અને બુટલેગરો તો સરકારને માનીતાઓ છે, એ તો ચૂંટણી ટાણે ફંડ આપે છે, એટલે તો આ લોકો બેફામ થાય છે.
પણ મનોજભાઈ, તો પછી પોલીસ પ્રવક્તા બનીને સમાધાન માટે કેમ દબાણ કરી રહી છે?
હંમેશા તમે ગોંડલની ઘટના જોશો, તમે છેલ્લા 2, 4, 5 વર્ષમાં, એમાં પોલીસ ઉપર શંકા ઊભી થાય એ જ રીતે એમની વર્તણૂક હોય છે, એમની વ્યવસ્થા હોય છે ને એમનું તંત્ર આખે આખું કોઈ એક બે લોકોના સરેન્ડર કરીને બેઠું હોય એ પ્રકારનું પોલીસ તંત્ર છે. ત્યાં પોલીસ છે જ નહીં, હું તો એવું માનું છું. અને ગોંડલમાં કાયદાનું શાસન હોય એવું લાગતું નથી અત્યારે.